કે હું તમને એમ પૂછું દાખલા તરીકે કે ભાઈ આ બરાબર છે કે નહીં, એટલે કોક ઢીલી ઢીલી આ પાડે ના પાડે, હા ભાઈ તું હાંકે રાખે વારી ઘડીએ પૂછપૂછ કરવા, એટલે એનો ફરક શું પડે? એક મોબાઈલ, બે મોબાઈલ, ત્રણ મોબાઈલ, ચાર મોબાઈલ, 5, 6, ઓલી બાજુ 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15 મોબાઈલમાં રેકોર્ડિંગ હાલે છે. એ 15 માંથી 7 જણાનું ફેસબુકમાં લાઈવ છે. એ લાઈવ હશે એટલે એની અંદર હંતાઈ ભાજપના કેટલાક નેતાઓ મીંદડાની જેમ સાંભળતા હશે. ઈ અમથા નહીં સાંભળે. અમથા અહીંયા કોક છે ને આત્મહત્યા કરી લે તો કોઈના પેટનું ભાજપનું પાણી નહીં હલે. પણ આજ અહીંયા સભા છે, પ્રવીણભાઈ રામ અને ગોપાલભાઈ ઇટાલિયા આવ્યા છે, એટલે હરવા કાન કર્યા છે, હારા શું બોલે છે. આજ સમય છે, આજ દિવસ છે કે તમે જે બોલશો ને મીંદડા ઓલી બાજુથી સાંભળશે, અમથા નહીં સાંભળે. અમથા તમારી કોઈ વાતનો જવાબ નહીં આપે, હામાં ભૂરી કરશે. આજ સાંભળે છે. એટલે હું ધારો કે એમ પૂછું કે બરાબર છે આ ભાજપ વાળા ખોટા છે, સાચી વાત, એટલે તમે ઢીલી ઢીલી હા પાડો, ચલો મીંદડો મોજમાં આવે, મારા જાજુ છે પણ ઢીલું બહુ છે. પછી હું તમને પૂછું કે ભાજપ વાળા ખોટા છે, સાચી વાત, એટલે તમે એમ કહો હા, એટલે મીંદડો મને જાય એમ કે ધોતિયા ફાડી નાખે એવો માહોલ છે. એટલે તમારી હા અને તમારી ના એટલે મીંદડા સાંભળે છે, એટલા માટે તમારે કહેવું પડે, સાચું હોય સાચું, ખોટું હોય ખોટું. કેમ કે અમથા નહીં સાંભળે, અમથા નહીં સાંભળે, આજે સાંભળતા જ હશે. અને જો કાંઈક એવું કાંઈક હાથમાં આવ્યું તો હામાં મીડિયા બનાવશે મારી વિરુદ્ધમાં. ભાઈ અમે ક્યાં એવા પાપ કર્યા છે, અમે ક્યાં ખોટું કર્યું, અમે ક્યાં ખેડૂતોનું લઈ લીધું છે, તમે અમારી પર મીડિયા બનાવશો? તો તમારે, હું તમને જનતાને એક વિનંતી કરવા આવ્યો છું કે વિસાવદરની જનતાએ આપણને એક રસ્તો બતાવ્યો છે, દીવાદાંડીની જેમ રસ્તો બતાવવાનું કામ કર્યું છે. રસ્તો શું છે? રસ્તો એ છે કે જનતા પોતાની તાકાતને ઓળખે. આજ ગુજરાતમાં ભાજપે શું માહોલ કર્યો છે કે લોકોને પોતાની શક્તિ ભૂલવાડી દીધી છે. લોકોને એવું લાગે છે કે મારાથી કાંઈ નહીં થાય, હું એકલો હું કરીશ, મને એકના માં હું કરીશ તો મને કંઈક આમ કરી દેશે, અમારાથી કાંઈ નહીં થાય, આ નેતા બહુ તાકાતવાળો છે, દબંગ છે, આ સરકાર બહુ દબંગ છે, આ અધિકારી દબંગ છે. હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે લોકતંત્રની અંદર જનતાની તાકાતથી મોટી તાકાત દેશમાં બીજી કોઈ નથી, એનો જાગતો પુરાવો વિસાવદર વાળાએ આપ્યો છે. તમે વિચારો કે કેટલા મંત્રી, કેટલા ધારાસભ્યો, કેટલા સાંસદ સભ્યો, નાના નાના વોર્ડ લેવલના લંગરિયા અહીંયા પ્રચાર કરવા આવ્યા હતા.
નહીં લેના નહીં દેના, ભારત માતા કી જય કહીને સોંટ્યા હતા ગામના હવેડે બેઠા બેઠા ફોટા પાડી પાડીને મૂકતા. આજે અમે ફલાણા ગામમાં પ્રચાર કર્યો, ખૂબ સારો માહોલ છે. જોઈ લીધો માહોલ? સારો માહોલ તો તારા ફોટામાં બતાવવા હાટું તો, બાકી માહોલ આઈન કરો તો. દોસ્તો, લોકશાહીમાં જનતાની તાકાત સૌથી મોટી તાકાત છે. નેતાની તાકાત બિલકુલ મોટી તાકાત નથી, ભૂલી જાય. ભાજપના નેતાઓને પબ્લિકે એમ માની લીધું છે કે આ તો સર્વશક્તિમાન છે, એવું કાંઈ નથી. નેતાની તાકાત મોટી તાકાત નથી, સત્તાની તાકાત મોટી તાકાત નથી, અધિકારીની તાકાત પણ મોટી તાકાત નથી. જનતાની તાકાત દેશમાં સૌથી મોટી તાકાત છે અને રહેવાની છે દોસ્તો. અને કેવી રીતે 2017ની સાલમાં ગુજરાતની વિધાનસભાના ઈ વખતના અધ્યક્ષે મારા ઉપર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ ઇટાલિયા ગુજરાતની વિધાનસભામાં નહીં આવી શકે. પ્રતિબંધ. મેન ગેટે કોમ્પ્યુટરમાં મારું નામ લાલ અક્ષરે લખાઈ ગયું. મેન ગેટે જાવી, I card બતાવી, તરત કહી દે ભાઈ નો એન્ટ્રી. સત્તાની તાકાત છે, એને મને રોક્યો. અધ્યક્ષે 3 લીટી લખી હોય પેનથી કે ગોપાલ ઇટાલિયાને આવવા દેવો નહીં, લિખિતમ અધ્યક્ષ. એ 3 લીટીની તાકાત એટલી જ કે એ મને અંદર નો આવવા દે. 2017, 18, 19, 20, 21, 22, 24, 25 વિસાવદરની જનતાએ મારી ઉપર હાથ મૂક્યો તો વાસ્તે ગાસ્તે વિધાનસભાની અંદર હું ગયો. તો તમે વિચારો, જે દિવસે હું શપથવિધિમાં ગયો, પ્રવીણભાઈ હતા, 50 ફોટો કેમેરા ચારે બાજુ મીડિયાના, હાથ હલેતા 25 ફોટા પાડી લેતા હતા, અલગ અલગ એંગલના, પગલું બદલું તા 100 ફોટા પાડી લે એંગલ લેવા માટે. કેમેરા વાળા, પ્રોટોકોલના માણસો, પોલીસ વાળા, અમારા આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ, અધિકારીઓ, જાણે સરકાર બદલાઈ ગઈ હોય ને એવો માહોલ હતો તે દી. 2017માં સત્તાની તાકાત એટલી જ કે મને એને આવતા રોક્યો, પણ જનતાની તાકાત એવડી કે જનતાએ મારું બટન દબાવ્યું, મને ધારાસભ્ય બનાવ્યો. તો વિધાનસભાના અધ્યક્ષે 3 કિલોનો ગુલદસ્તો મને આપીને એમ કીધું કે અહીંયા તમારું સ્વાગત છે. એક અધ્યક્ષની તાકાત એટલી જ કે એ રોકે, પણ તમારી તાકાત એવડી કે અધ્યક્ષે ગુલદસ્તા આપવા પડે. તમે જેની ઉપર હાથ મૂકો ને એને. તો કોની તાકાત મોટી છે? સત્તાની તાકાત મોટી કે તમારી તાકાત મોટી? તમારી તાકાત મોટી છે. પણ જેમ હનુમાનજી મહારાજને ટાણે યાદ નહોતું આવતું કે શક્તિ છે ભગવાનમાં, અને લંકામાં જવા માટે આ છેડે બેઠા હતા બધા, જાંબુવનજીએ એ ફરજ નિભાવી કે પ્રભુ, બધા ત્યાં બેઠા હતા કે આ દરિયો કેમ પાર કરશો, આ તો અવડો મોટો સમુદ્ર ને ઓલી બાજુ લંકા ને રાવણ ને આમ ને તેમ.
પછી જાંબુવાનજી મહારાજે હનુમાનજી બાપાને યાદ કરાવ્યું કે તમે શક્તિશાળી છો, પવન પુત્ર છો, એક છલાંગ મારો એટલે સીધા લંકા. હનુમાનજી બાપાને એની શક્તિ યાદ આવી અને પછીનો ઘટનાક્રમ આપણે બધા જાણીએ છીએ. વિસાવદરની જનતા ગુજરાતની જનતાને યાદ અપાવે છે કે તમે જેની ઉપર હાથ મૂકો ને એ માણસ અધ્યક્ષ ને મંત્રી બની શકે એવી તાકાત તમારામાં છે. તમારે હાથ આમ નથી કરવાનો નેતા પાસે, તમારો હાથ તો આમ છે કે ભાઈ જ્યાં તારી પર હાથ મૂક્યો તો મંત્રી, અને હાથ લઈ લીધો ને તો પટાવાળામાં નો આવે. તો આપણે કેમ આપણી શક્તિ ભૂલી ગયા છે? અને આપણે આપણી શક્તિ ભૂલી ગયા ત્યાંથી બધા પ્રશ્નોની શરૂઆત થઈ. ગામમાં રોડ નથી, માધુપુરમાં સ્ટ્રીટ લાઇટ નથી, અહીંયા બ્લોક નથી, અહીંયા મંડળીમાં આમ થઈ ગયું, આ સુગર મિલ બંધ થઈ ગઈ, અહીં ખેડૂતોને પૂરા ભાવ નથી મળતા, અહીં તલાટી મંત્રી રૂપિયા માગે છે, મામલતદાર ધક્કા ખવડાવે છે, વીસી પાસે રજીસ્ટ્રેશનના 100 રૂપિયા આપવા પડે છે, પોલીસ વાળા 2-2 હજારનું બટકું ભરી જાય છે, ઓલો આમ કરી જાય છે, ઓલો આમ કરી જાય છે. આ તમામ પ્રશ્નો આપણે જ્યારે આપણી શક્તિ ભૂલી ગયા, જનતા જ્યારે પોતાની શક્તિ ભૂલી ગઈ, પછી તો એક તલાટી માથે ચડી નાચે છે. આપણે તલાટીની ઉપર ટીડીઓ, ટીડીઓની ઉપર ડીડીઓ, ડીડીઓની ઉપર ઉપસચિવ, ઉપસચિવ ઉપર સચિવ, સચિવની ઉપર અધિક મુખ્ય સચિવ, એની ઉપર મુખ્ય સચિવ, એની ઉપર મંત્રી, એની ઉપર મુખ્યમંત્રી, અને મુખ્યમંત્રીનો બાપ એટલે જનતા. એ આ જનતા, આ ખેડૂતો. પણ તમે વિચારો, બાપને છોકરા નહીં, છોકરાના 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 પટાવાળો ડોળા કાઢી જાય છે. તો ભૂલ કોની કહેવાય? ઓલા ડોળા કાઢવા વાળાની, જેની સામું ડોળા થઈ જાય છે એની. આંખ કોણે ઉઘાડવાની છે? ડોળા કાઢનારે નહીં, પણ ડોળા કાઢનારની સામે આંખ જેની બંધ થઈ ગઈ છે ને, એકવાર આંખ ઉઘાડે અને આંખમાંથી એવો અગ્નિ વરસે કે આ બધા ભાગી જાય અને નાશ થઈ જાય. દોસ્તો, એ તાકાત આપણી પાસે છે.